કે જિંદગી મજૂરી કલ કલ કલી કોઈ ખા થાતું કોઈ નહીં. હવે હવે તો કંટાળી ગયો, હવે તો ચોક જાટલાય જતું રહેવું હોય એવું થાય. પણ આ છોકરા કોઈ કરી શકતા નહીં, શું કરું? તમે આવ્યો?
હવે તમે ચાર ધામની યાત્રા કરી આવો.
ઓ તારી આજ તો દાલો અવલો ઉગશે. આખી જિંદગી મજૂરી કલાક કલાક કરી આજ તો ઉજ્યું. ઓ તાલી અટે હાચું કઈ છે કે ખાલી મશ્કેલીઓ ઠઠ્ઠા કરું છે?
સાચું કહું.
હા તે વાપરતા ને પેલા ઠંકલજીને ને એને કહેતા ને એને આવું તો હું લેજો, મને એકલાને ઓછી મજા આવે. એને કે હા તે એને બોલાવીએ.
આપણે ગાડી છે ને વિરમભાઈની. હાલો શંકરજી, હેડો મારા કાકો બોલાવે છે.
કોમ પડ્યું
અરે આ શંકરજી બે હવે ખુશ ખબર ચાલ, ખુશ ખબર ચાલ, આલો ખુશ ખબર ચાલ.
કેવા હું સમાચાર?
આ તમે કોઈ ડાલો તે આટલા ને દાટલા ગયા છો?
ના.
તમે તો નથી ગયા ભલા આદમી.
હમ હમ
થિયેટર નકલ થિયેટર નકલ આપણો દાટલા જવાનું છે.
જઈએ તો વિરમજીને બોલાવો.
હા એનો ગાડી વિલમજીને ફોન કર, છોકરા ગાડી લઈને આવો કે હાલ ના હાલ
હાલો વિરમજી, મારા કાકો બોલાવે, કહું ગાડી લઈને આવજો.
દાટલા જવાનું છે.
આવે કાકા હો.
હા હા અને તે
અલે ચમ ફોન કર્યો તો? હા ભાઈ, હવે આવવાનું છે.
અલે આવો આવો, અલે બેહો બેહો. જો અમુક કહું આ છોકરો બાલ બેટો આ તો લીધી ગયું.
હા, ચમ ફોન કર્યો?
મને કે તમે કાકા એમ કહો જાટલા જતા લો.
મારા પૈસા કેટલા ભેગા કર્યા છે?
આ છોકરો નહીં ને અહીં માલ બેટો એમ કે છે કે તમે જાટલા જતા લો તો કીધું મને એકલાને શું ફાવતું છે, તો શંકરજીને લઈ લો ને તમે ગાડી લઈ લો.
ખનખનિયા હે ને?
આ શંકરને છોકરો આલી દે.
હા,
મારો તો કોઈ નહીં,
અરે હું ખલતો કર્યો ભલા જ શું કપલો હોય યાર.
આ તો સારું ઠેઠનું,
પણ હું તો કોઈને માગણ ને એક રૂપિયો આલો નહીં, રસ્તામાં હેરાન કરે.
આ આ તો ઠેઠનું લુખું.
એટલે તમારું ડન કરવા તો લઈ લો યાર, તમારું ડન ને મારે કરવા.
હા
માગણ નહીં આલો હું તો, તમે આલજો તમારું.
હા તો કેમ આવો લુખો છે?
હા, નહીં લેવું રાજ.
હાલ હાલો એટલે ભાડું તો હું હાલ દેવ
ડોહા તારા તું એસી એ પહોંચ્યો હો ને, ઘેર વળતો લાયો તો લાયો ને, કા ઘેર વળતો વાના સંગ વાના સંગે ચડે ને તો તું વળતોય નહીં આવે.
કે આમાં તો તમને બેન લીધા છે. હા તમે
તો આના આ છોકરો તારી ડોશી તો જઈ વૈકુંઠ વૈકુંઠ ના વાસી નક ડોશી બેને મેળ આવે, જબર મેળ આવે
ડોસી તો જઈ નકમ તો ડોસી લેજો, તમે ના લેજો તો તમે ના લેજો.
હમ
ડોશી બેને.
હા હા પેલું પેલું કેવું કહેવાય બધા મને બતાવજો પા. હું તો થિયેટર નકલ કરી.
ચાર ધામની જાત્રા એ.
બધી બધી જાત્રા કરાવું. પહેલા તો તમને મોઢેરાનું સૂર્ય મંદિર બતાવું.
હમ
હા કેવું આવો સૂર્ય પર ચડવાનું?
મોઢેરા એ સૂર્ય મંદિરમાં સૂર્ય ઉપર, એટલે આ ડોહો નવરો ભોઠો નહીં માજી
હે મુત્તર
એ કાવતારીઓ કાવતારીઓ કરે.
કશું, અને આખી જિંદગી કશું જોયું જ નહીં, પણ કશું ભાડ્યું જ નહીં.
સૂર્ય મંદિર એટલે હોય વળી
માગણ પટકન ભોડે પછાડી મરી જાય, હું તો એક રૂપિયો નહીં આલો.
એ મહાદેવ મંદિર હોય, મહાદેવજીનું મંદિર હોય, સૂર્યનું મંદિર હોય.
હમ અરે વાને નહીં, વાને નહીં લઈ લેવો, વાને લેવો જ નહીં,
કોણ સૂર્ય પર મંદિર બનાવે?
માગણ માગણની વાત કરું, માગવા વાળા માગવા વાળા
વાને લેવો જ નહીં. એ જ માજી ખાઈને હું માગણ ના હાલતો ત્યારે
અને આપણે સૂર્ય પર જવાનું.
સૂર્ય ઉપર થઈને નેચે થઈને સૂર્યને મોય થઈને બહાર નીકળશું ભાઈ.
હા એવું સૂર્ય મંદિર.
હા, એ સૂર્ય મંદિર.
ઓહ તાલી
લાવ પેલા ડીઝલના પૈસા કાઢી લેજો,
તો હળો તાણે
હાલો એ છોકરા વાળાને પૈસા આલી દેજો હો જે થઈએ.
બરાબર? પેલા દસ હજાર રૂપિયા એડવાન્સ બુકિંગ.
એ તો તમારે મને આ પેલું ફોનમાં ફોનમાં નાખી દે છોકરા.
અને જો ડોહો હું લઈને જાઉં ને જવાબદારી મારી નહીં હો, કારણ કે આનો અટેક આવે છે. હા સન આ સન જો નહીં
એ નહીં આવે, બહારનું ખાવાનું ચાટુકડો છું. ના કઈ થાય.
નહીં ને જો ડોહો ટપચી જાય તો મને ઘેર આવીને નહીં કહેવાનું.
ના ના ના, હાલ હાલ
એ પણ ગહેરી ના ગહેરી નાહી દે
અને
હાલ હાલ.
જો મોહણીઓ મળશે ને એ કમ્પ્લીટ મને વિધિ કરી ઘેર આવે, માટલી લઈને આવે.
લે આ તો દસ હજાર લે.
પેલું માટલી હું લાવે પેલું
ગંગા અસ્થિ અસ્થિ.
એ તો માટી.
હસ્તી પેલો હાટકો બળી ગયેલો
અલ્યા એવું તો કહો છો તમે, હાલા કોમે જો છો ને.
તારો.
ગાડી લઈ લો, ગાડી લઈ લો, હાલો.
હા હેડો
જય
હા છોકરા આડે.
તું હવે છોકરા ઘેર રે, હા શાંતિથી રહેજે.
આવજે.
અને જે આ છોકરાને કહેવું હોય કહી દો.
કહી દો જે
અને પાછો શેતર બેતર જજે, માં ગાવલો બાવલો પલળીને બેઠો બેઠો.
એટલે હેડો કી મોડું થાય કરી ભૂલી જાય
એટલે એટલે પેલે ત્રીજો ને તારી બાઈ વાગજે પાછો, હું જાતલા જઉં છું. અને પાછું વફાલ તો લખવાના તો તું ચાલે પાછું કહી દીધું.
બસ હવે ઢોકળું બોકળું લઈ તો જઈએ અમે.
નહીં. એટલે ચો ભાવ
અરે આ તો ખેતરમાં પેલા કપાસમાં પાણી વાળી દો.
એટલે હું પેલા છોકરાને કહેતો આવું, લે
આ વરસાદ બહુ
હાલે
કપાસમાં પાણી વાળવાનું.
વરા અરે આ વરસાદ બહુ પડ્યો તો પાણી
આવડે કેટલું કેવું જો
એટલે મારે કપાસમાં પાણી વાળવાનું.
મારે ભરાઈ ગયું.
એટલે વાળ
હા હું બધા પાણી ભરાઈ ગયું કાઢવા. હવે હવે જાત્રાએ જવાનું અને આ તારા કપાસના બાપા છો હંગાત લઈ તું
ઈ ચો બધા લપાકા કરવાના આવું.
એટલે મારે પેલા છોકરાને ધ્યાન લઈ હું કઈ આવું લે.
હેડે નહીં કહી છે ને ભાઈ.
હાલ હાલ.
જો હું આપણે કેટલા કિલોમીટર આવ્યા ખબર?
હે હે
છસો સિત્તેર કિલોમીટર આખી રાત દાડો ગાડી ચલાવી, રાત દાડો.
છસો સિત્તેર.
અને હવે આપણે સૂર્ય પહેલું મોઢેરાનું સૂર્ય મંદિર લેવાનું છે.
હા મને તો ધોકું આવી ગયું તું. હે હા હે
સૂર્ય મંદિર લઈ અને એ જોઈ તમને બતાવી અને પછી આગળ હેડીએ.
તે બતાવો કે બતાવો, અમારું વાસે જોવાનું કે તમારું વાસે?
આ આ રહ્યું જો આ મોઢેરા સૂર્ય મંદિર.
અને ખાવાનું ખાવાનું લાડવા લાડવા લાડવા.
આ લીએ
આ રહ્યું સૂર્ય મંદિર.
પેલું પેલું મોટું નહીં.
આ રહ્યું મોટું દહીં ઠેઠ મોય બધું બતાવું.
અને એમાં મોય જાય એવું છે ને જવાનું. સૂર્યદેવમાં મોય ફળવું છે, દરવાજા જેવું છે.
ના દરવાજા જેવું નહીં, sun temple
Sun temple sun temple
એ એ વળી શું કહેવાય એવું છે ટેમ્પલ મને એવું એવું
બધું બતાવું બધું.
sun temple સૂર્ય મંદિર.
હમ નહીં ખબર પડતી?
હે.
હા સારું તો ગમબાઈ નિહારી જ નહીં.
ને ખબર તો જો આ ગધાડો
એ લોટો ભાઈ પાણી લાવો કે હું ચડાવું?
હા દે
ગધાડા સાબન પાણી ના ચડે.
એ આપણે સૂર્ય ઉપર આયા કેવાય?
દેશીનું દેશી રહ્યું, હાવ હાવ દેશી રહ્યું. જો એ આ છે કંડ,
કુંડ
હા
કુંડ
પાણી અંદર પાંડવો નાતા હોય,
હે પાંડવો
કુંડ
પાંડવો પાંચ પાંડવો પેલા નાતા.
આ કુંડ કુંડ અંદર અંદર નહીં
એ તેમાં પાણી કંધાતું થઈ ગયું તાર.
ઊંડું હોય ને
જુદું કુંડ બરાબર
હે ચાલે. અને તારે મારે નાવા જવું છે ને
બતાવું બધું બતાવું.
ના ઊંડું ડૂબીને મરી જાય.
આ ડોહ
એમાં તો મને તો તરતાય આવડે, તરતાય આવડે,
ઘરની બહાર ઘર
તું આ ડોહાને પકડવાનું છે નહીં, આ નહીં ટપચી જા.
તરતાય આવડે, ડૂબતાય આવડે. ના ટપતું. અને
ટપકવા નહીં.
પણ મોહણીયા બાજુમાં જ છે.
આ ચમ આવી વાત ચમ કરી છે?
આ ટપચી જાય મોહણીયા બાજુમાં જ છે.
આ કોઈ પડે નહીં ને, એમાં પડે નહીં ને, કોઈ મરવા ના
એ હે
જો
પડે ને,
આ તો મને ઉઠલે એવું હાલું છે.
જો સર મિત્ર ના એવું હે?
મારે નાવા જવું છે, મારે નાવા જવું છે.
હા ના આવું ધોતિયું કહો તો મેલે.
એ તો હાર્યું હોય કે મેલ દે એવું.
આ ડોહો ધોતિયું મને લાગે મેલી
ના મેળવાય.
અને પેલા મને લઈ જાઓ કે પેલા ચાલે.
ના જાય. એ તો લઈ જવાનો લઈ જવાનો યાત્રા લઈને આ તારા પૈસા વસૂલ કરવાના.
અને આ આ મંદિર છે માતાજીનું હો
એ મંદિર હે, એ મંદિર
માતાજીનું મંદિર નહીં ખબર જ
ચાલે.
તો બા શું
પડતી નહીં મને કઈ
એટલે તમે અંદાજ લાઈનમાં હાલો છો ભલા આદમી આવું છું કરો છો.
મારશો ને ખર્ચો કરશે આપણો.
આ ઢોલો હો મહિના છે. જો હા જો અમે તું લાકડો ભેગો તો શું જ
હે હે એટલે
રામ નામ સત્ય.
રામ નામ જાત્રા એ જાવડી રહીને પગ મેં આ મારો હારો આ તો
જાતલા આવો એ તો હાલું જોઈ લો. અરે ડોહો તો એમ જ વાલો જો જો ચાલી દો ને.
કુત્તા મારા કુત્તા
તમે ડોહા અંગર ના હેડી કો.
જો
તમારા ખોલાકમાં શું હોય?
પેલાનું કાર્ય
પકડ કે ડોહાન પકડ, હોય પડશે તો હમણાં.
પકડે પકડ્યો હો.
એટલે ડોહા તમે નહીં પકડ્યા, ડોહા તમને પકડ્યા હે.
પકડ કે પકડ ભાઈ,
હા ચાલો હોતે.
આયા જો સ્તંભ આયા, સ્તંભ સ્તંભ.
જબર ચડાય હો ડોહાન. સ્તંભ છે સ્તંભ. હા
એટલે આ ઇલમજી, આ આજે એક કામ કરો ને, માલ શેતરમાં માલો ઘાલવા લઈ લો
પાછા છોકરા
એ
ખાલી.
ઓ લઈ લે મારો સાલા મારો ગાલવા દો હોય છે.
ઓલ્યા ટોવા ટોવા થાય ટોવા
આ હોય રે જો કેવું દેખાય તો આ.
રંગ નજારો.
હા આથી ક્ષેત્રોમાં એરંડા ને બટા પેલા બાવળિયા સીધડા સિવાય કોઈ ભાડ્યું જ નહીં.
ઓ ચાલી, ઓ ચાલી.
આમ જોતો ખરો આ.
આ પેલા લેબલો હાલો માલ ભેહા બાલા લઈ જાઓ હો.
હો લઈ જા.
હે
આ તો સરકાર, આ તો
આ લેબડો લેવા આવ્યો હોય શંકરજી, લેબડો લેવા આવ્યો.
લેવા તો બધું ગવર
હું તો કોઈ એક વેટાળો છે એક મને લે લેબડો લેવા આવ્યો બસ.
હાંગા
લેબડો લેબડો
છોકરા
લાઈનમાં હાલો ભલા આદમી, હું એકલો એટલે તમે બે જણા એટલે આવું કરો.
એટલે પણ મજા કરે એટલે એ બધું તો થઈ ગયું.
હે
આ ગહાઈ ગયું
આ પેલા રાજાઓ પેલા
હે
અડાવતા તારી હોય
હથિયાર હલાવતા ને તો
લે હાલો આ સૂર્ય મંદિર જોઈ લે ને. તો કદી કોઈ જિંદગીમાં કોઈ ભાડ્યું જ નહીં.
કોઈ ભાડ્યું જ નહીં.
હે
ખેતર વગડામાં વગડામાં
હા વગડામાં
એટલે એમને કે
પડ્યો રહે.
વગડામાં પડ્યો રહ્યો.
એમને અમે તો ગાડી આવેલા છે, અમે લઈને જતા હશે.
હવે ગાડી તારે તો તારે તો બુડા ગાડી છે.
અમે તો છે એટલ બાલદ ગાડું લઈને જઈએ.
તો પવન આવે છે,
જોજે વાયરો કેવો આવે.
શું આવે?
હા મારો વાય
પવન પવન વરસાદ વરસાદનો વરસાદ
પવન ના કહેવાય, વાય વાયલો કહેવાય, વાયલો
વાયેલું કહેવાય વાયેલું.
વાયલો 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 વાયલો
વાયલો કહેવાય, વાયલો.
અને ખેતરમાં માળા સિવાય કોઈ ભાડ્યું જ નહીં.
કોઈ જોઈ પાડ્યું.
માળા ઉપર બેસી રહે પેલા સીદડાના માળા ઉપર
બાજરીનો રોટલો ડુંગળી ખાઈને બેસી રહે.
હે અચ્છા, હોય શું ખાવાનું હોય?
બધા. હા ને
લાડવા
જોઈ લેજે હો ફરી ફરીને આ સૂર્ય મંદિર.
ઓ ચાલ્યા, આ તો લુપાલો.
પછી ઘેર જઈને ઘેર જઈને હવે તાર તો ડોસી તો છે નહીં, તું કોને કોઈ
ઓ ચાલ્યા, આ તો આ તો આ તો આ તો આ તો લુપાલો મળવો છે.
તમે તો હોય પડ્યા રહો તો ચાલે, તમારે શું ઘર મોદો ને
હવે પડી રહે એવું છે.
ઓ ચાલી, કે ઓમ હેનો કોમ છે લાવ
જો ના એ નહીં, પછી તને વારો દરવાજો બીજો હોય,
એવું.
દરવાજો દરવાજો થઈને જાઓ.
બીજા દરવાજે થઈને લઈ જવું.
ઓહો, એટલે તમે ત્યાં આયા હતા હોય કણીએ?
કઈ ના
અમે તો નજી અમારે હગું એ હાલો
હે કે
આ જોઈ લે ફરી ફરી સૂર્ય મંદિર. આ ડોસી જીભા દીધી હોય એ આ ડોસીને
જોવા ના થાય
હા,
ફેવરો ના થાય હમણાં હંગાત
હમણાં આવી જાય
એટલે
ફેવરો લાવી ના કરતા. જોઈ લે બરે તો મેં પેલા દરવાજે લઈ જાઉં તને.
ઓ હા, તો હારું હારું હો બધું મોય.
તો પડે ના
એમ તે એટલે નહીં પેલું લ્યા,
પડતો નહીં ભાઈ, પકડ પકડવાનું કર કે પકડવાનું કર.
નહીં પડે નહીં પડે નહીં પડે.
એટલે જોવા દો કે લ્યા.
હા
અલ્યા પેલો કારીગર બોલા, અલ્યા ભલા દેવ, તમે એક કામ કરો ને, આ કારીગર ને બોલાઈ આવો ને.
હા હા આ પથરા
મારા
આ કારીગર ના આવે,
આ પથરા વગાડ ના તું તું વગાડે
હે મારે ઘર કલામું છે આવું.
કારીગર ના આવે. બરાબર
ઘર નહીં આ તો ત્યાં મંદિર
પેલા દરવાજા તને પેલા દરવાજાથી જ લઈ જવાનું.
તમે નાખો પડે.
એ વિલમજી, તમે એમ કરો, હાલ નાલા કારીગર ને માલ જોડે બોલાવો ને કે મું માર કન્યા મું પેલા પેલું હાલ
હા અલે આ ઓના
દસ હજાર વર્ષ
નાલ મારે આવું આવું ગલકલા હોય.
તું પડીને મરી જાય તો મારો તારા છોકરા તારા છોકરા અરે
દસ હજાર વર્ષ
હું તો રિયલ, હું તો આ બે માલ લે માલ તો આવું આવું ગલકલ્યા ને હું નહીં આવું કે.
મને ઉપાડી નાખો મોય. તું બધા મંદિર જોઈ લે, જોઈ લે.
આ કારીગરને મરી ગયા દસ હજાર વર્ષ થયા.
હા
અલ્યા તે ઈથી બોલ, આપણે પણ આ તો છીએ સૂર્યા દેવ જોડે, સૂર્યા મંદિર આવ્યો તો કાચે એનો ફલતો હશે.
જોઈ કેવું બનાવ્યું.
ગોળ ગુંબજ જો અંદર ખૂબ સરસ
હા, મારો બાબા ના બધું
આ ડોહો મરી એટક ના આવે.
અલે મરી ના જાય કશો વાંધો નહીં, શમશાન બાજુમાં જ છે, બાજુમાં શમશાન છે.
મારા વાટે ચલી જાઉં ઉપર પેલા તને બેસી જાઉં.
ના આ માળો નહીં, આ માળો નહીં.
હે અને અરે એક આ પેલું ટ્રેક્ટર બોલાવો કે એક લઈ જઈએ થિયેટર માલો કરવા થા.
જો આ સુંદરીઓની કલા કલા જો, તું કલા જો કલા જો એમની
જોઈ લે પછી છોકરાને કહેતો નહીં હો ઘેર જઈને. એટલે મારે મરી ના જાય, આમ મોહણીયા બાજુમાં જ છે.
બાજુ
હે અલ્યા ઇલમજી, અલ્યા આવું બધું કોને આટલું બધું ઊંચું ઊંચું કોને કર્યું છે?
એ ડોહા, તારો તાર મગજ ફરી ગયું
મેં તો કદી જોયું જ નહીં.
અલ્યા મરી ના જાય તું, તને હંગાથું કરવા લાવ્યો.
હે
ઉપર ઉભા ઉભા કર, ઉભો કર ને, મરી જા
અરે બધા ડોહા
હે અલ્યા વ્યવહાર કે મને આ છે.
મરી જા. બસ હજી બીજું બતાવું, હજી બીજું બતાવું.
હે ના સકન આ મારે તો વનવે લેવું છે.
છે હોમાં નહીં રહેવું, નહીં રહેવું.
હે અલ્યા
ખેતરમાં આખી જિંદગી પેલા બાવળિયાના અને સીદડાના.
વાહ, ડુંગળી રોટલો ખાઈ ખાઈને બેસી રહ્યો હારે.
હે પેલું પેલું બેસી ગયું, વેચાઈ ગયું. આ બાપનું વસોલું વસોલું હું ઉપર ચડ્યું.
નહીં વસૂલ, નહીં વસૂલ.
હે
ડોહા જોઈ લીધું ને બધું?
હા, જોઈ બરોબર.
જોઈ લીધું, જોઈ મસ્ત થવા, મસ્ત મજા આવી.
બધું આખું મંદિર, સૂર્ય મંદિર જોયું આખું?
હા, પૈસા વસૂલ થઈ ગયા હો.
બસ બાબા,
પૈસા વસૂલ
વાહ
પૈસા
એકદમ.
વાહ, તે હવે તો લઈ લે હો.
આ
આ રહ્યું ને,
ઓહો ચાલી, કેટલા બધા
અસલ મંદિર બાકી,
હજી તને બધું
છે.
મેન મંદિર બાકી.
બતાવવાનું બધું ઘણું બધું બાકી છે યાર.
ઓ ચાલી,
આ સૂર્ય ઇતિહાસ ઇતિહાસ
ના એ નહીં જવું, ઇતિહાસ તો પછી હું બતાવું હોય પેલા આ બધું.
એ હેલો,
ક્યાં જવું છે?
લે હેડે ડોહા, હવે હું તને ભૂરું બતાવું.
ઓમો અને હાલ તો જઈને આયા છો ઓમો.
અરે આમાં છે જબ, હા નહીં, આ તો બીજું છે.
હે ઓ ચાલી,
એટલે તમે જ્યાં ચોકણા હું હોમું ડોળા ફાડ હોય ગયા તા.
આમાં બીજું હતું
આ બીજું હવા ફર.
એ આ બીજું છે.
હા આ બીજું
અસલ અસલ સૂર્ય મંદિર આવે
અલે તમે લે લે કાલ ચાલે મારા ફોન નહીં ત્રણ ફોન થઈ.
લે ભોયરું બતાવું, ભોયરું જોઈ લે, ભોયરું
અલ્યા આ તો છુલિયા મંદિર, છુલિયા દેવ છે ને, તમે અંધારું અંધારું છે, લાઈટ નહીં છે મોય.
અંધારું અંધારું છે ને,
તો દિવાળી પાછળ અંધારું
ઓ ચાલી,
જોઈ લે મંદિર.
વખણ પાંચ પંડવો રાત રોકાણા
જો
પંડાઓ ભાઈ.
એ હતા કેટલા વર્ષ આવી ભાઈ.
હે ઓ ચાલી, મજા આવી જાય, મજા આવી જાય, મજા આવી જાય,
આલે મરી જાય, હો હો પડી રહેતો, હો પડી રહેતો.
મજા આવી જાય, મજા આવી જગ્યાએ લાયા ને મજા આવી જાય, મજા આવી જાય, મજા આવી જાય, મજા આવી.
ભોયરું છે
ઓહો ચાલી, કેવું થા તો એ હા પેલા મેલી જતા લ્યા તો છે દવાનું. હાય હાય, અલા ઇલમજી આવો, અ ઇલમજી, અલા શંકરજી ડોલા દે આવો. હાય હાય, મને તો મેલી જતા લ્યા તો મને નીકળવાનું તો છે.
બસ
શું થયું?
મને મેલી જતા લ્યા.
તું થયું લે ડોહો મરી ગયા સાહેબ. અરે મો પકડ પકડ પકડ, મરી ગયો. બસ બસ જતા જતા રહે તો અમે જોવા ગયા હતા.
તમે મેલી જતા લ્યા.
લે હળાવ બસ, એ તો હવે જોવાયું નહીં.
અને મને પેલું બતાવો કે
હવે જોવું વાયરુમાં જ બગડે
આ નહીં જોયું તો અમે જોઈ લીધું. મેં ભર્યું, મેં ભરી મેં પડે તો મરી.
હે પહેલું તમે પહેલા નાહી દો, મને આબુ. તમે મને પહેલા નાહી દો, મને આબુ.
લે
હે પહેલા નાહી દો.
મોટો થઈ ગયો.
બસ લે હળો ડોહા,
વાયરામ
હે
હવે બીજા મંદિરે લઈ જાઉં.
હે
પાછળ પાછળના ભાગમાં
રાત રોકાવું મોઢેરામાં ચોક હોટલ બોટલ રાખી રાત રોકાઈ જઈએ
હે હા
આઈએ પછી રાણકી વાવ.
અને સવારે પછી પાટણ રાણકી વાવ બતાવું, બરાબર?
હા. મારું બેહોલા.